આજે ગાંધી નિર્વાણ દિન પર ગાંધી આશ્રમના હૃદયકુંજમાં સર્વધર્મ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અતિથિ વિશેષ રમેશભાઈ સંઘવી હાજર રહ્યા. રમેશભાઈ સંઘવી કચ્છના રચનાત્મક અગ્રણી છે. 2011થી રમેશભાઈએ શાશ્વત ગાંધી સામાયિકનો આરંભ કર્યો છે.
ખાસ તો એક તો સવારે આ સર્વધર્મ પ્રાર્થના, કારણ કે ગાંધીજીના વિચારમાં પ્રાર્થના એક બહુ મહત્ત્વનો એમના જીવનનો ભાગ હતો અને એ પછી કતાઈ અને બીજા કાર્યક્રમો પણ થતા હોય છે.
ગાંધીજીની એક વાત બહુ મહત્વની વાત છે. એમણે સ્વરાજ વિશે વાત કરતા કહેલું કે સ્વરાજ એટલે કોને શું, સ્વરાજ એટલે શું? તો એમણે કહ્યું કે દરેકનું પોતાનું પોતાના પરનું રાજ એ સ્વરાજ છે. આ બહુ જ મોટી વાત છે. આપણે સ્વરાજ એટલે સ્વતંત્રતા ને એ બધી વાતો કરીએ છીએ, પણ આપણી જાતને ભૂલી જઈએ છીએ. પહેલી વાત એ છે કે આપણે અંદરનું સ્વરાજ મેળવવાનું છે. તો મહાત્મા ગાંધીજીની આ વાત છે ને, મને લાગે પાયાની વાત છે કે આપણે આપણા ઉપર અંકુશ રાખીએ, આપણે આપણા ઉપર પોતાનું રાજ એટલે આત્માનું રાજ સ્થાપિત કરીએ તો મોટું કામ થાય. એટલે આત્મસત્તાનો વિકાસ થાય તો જ સાચો સ્વરાજ મળે.